શહેરા તાલુકાના પોયડા ગામે ગેરકાયદેસર કરાયેલા એકવીસ જેટલા દબાણો પર બુલડોઝર ચલાવી ગ્રામ પંચાયત દ્વારા દૂર કરવામાં આવ્યા. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ મળી કુલ ત્રણ નોટિસ આપ્યા બાદ પણ દબાણ દૂર ન કરાતા આખરે નોટિસ આપ્યા બાદ ગેરકાયદેસર દબાણ તોડી પાડવામાં આવ્યા. શહેરા તાલુકાના પોયડા ગામે ગેરકાયદેસર કરાયેલા એકવીસ જેટલા દબાણ પર બુલડોઝર ચલાવી ગ્રામ પંચાયત દ્વારા દૂર કરવામાં આવ્યા. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં મળી કુલ ત્રણ નોટિસ આપ્યા બાદ પણ દબાણ દૂર ન કરાતા આખરી નોટિસ આપ્યા બાદ ગેરકાયદેસર દબાણ તોડી પાડવામાં આવ્યા. બાવીસમી જાન્યુઆરીએ આખરી નોટિસ આપવામાં આવી હતી. ફરી એક વખત તેઓ જો માલિકીની જગ્યા ધરાવતા હોય તો તેના આધાર પુરાવા રજૂ કરવાનું જણાવ્યું હતું, પરંતુ કોઈપણ દબાણકારોએ પુરાવા રજૂ કર્યા ન હતા. શહેરા તાલુકા વિકાસ અધિકારીની સૂચનાના આધારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રસ્તાની બંને બાજુ એક તરફ દિવાલ અને એક ફૂટ જેટલો વંડો જેવા એકવીસ જેટલા ગેરકાયદેસર કરાયેલા દબાણો જેસીબી મશીનની મદદથી તોડી પાડવામાં આવ્યા. ઇકબાલ શેખનો રિપોર્ટ, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.